જય જવાન જય કિસાન. ફરી એકવાર ખેડૂતોની વાત સાથે અને લાઈવ ખેડૂતો સાથે, એ પણ ઘણા વર્ષથી આ વાપરતા ખેડૂત સાથે કે બબે ત્રણ ત્રણ વર્ષથી આપણે આ સાથે કોન્ટેક્ટમાં છે અને પ્રોસેસ કરે છે અને ખુદ પોતે કે એ પ્રોડક્ટ્સને જાણે છે કે નહીં કે આપણા આધારિત કે આપને પૂછીને કરે છે, એવા ખેડૂત કે ઓલરેડી એ પ્રોડક્ટ્સને સમજે છે, એવા ખેડૂત સાથે લાઈવ અનુભવ કરશું કે ભાઈ સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટમાં અને જીરાની અંદર એને કેવા બેનિફિટ રહ્યા અને કેટલા વર્ષથી વાપરે છે અને રિઝલ્ટ કેવા છે, એમના જ મોઢેથી સાંભળશું. શું નામ છે તમારું
મારું નામ છે પીયૂષભાઈ રમણીકભાઈ વાછાણી, ગામ ભાયાવદર, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
અને ગામ? હમ તાલુકો ઉપલેટા. હા, અને
હું ત્રણ વર્ષથી આ રોજ રોહિતભાઈની આ દવામાં બધે સંકળાયેલો છું ને મને એના રિઝલ્ટ બહુ સારા જડે છે.
હમ હમ ઓકે, અને ત્રણ વર્ષથી ઓલરેડી તમે વાપરો છો.
હા
પેલા ધીરે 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 એક એક પ્રોડક્ટ્સના અનુભવ કર્યા કે પ્રોડક્ટ્સ કઈ કઈ, કદાચ બધી પ્રોડક્ટ્સને સમજતા હશો ને કે આ પ્રોડક્ટ્સ આવી રીતના કામ કરે, જરૂર ના પડે ને કઈ કે આપણે અમે લોકો ફાર્મરને એક સજેશન કરીએ કે ત્રણ વર્ષથી આ જે વાપરતા હોય ને એને કન્ટિન્યુ નોલેજ હોય કે કઈ પ્રોડક્ટ્સ ક્યારે વાપરવી છે.
હા હા. હમ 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 હમ.
અને ખાસ એક વસ્તુ આ કરીએ કે જીરુના પ્લોટની અંદર અને અવસ્થા છે પાસઠ દિવસની અવસ્થા છે, બરાબર?
હા હા
અને તમે રેગ્યુલરી જે પ્રોસેસ કરો છો, જે પીએચ મેનેજમેન્ટ એ રેગ્યુલરી જ કર્યું છે તમે બધું.
હા, રેગ્યુલર.
જીરામાં કે બગાડનો કોઈ પ્રશ્ન ખરો?
એવો નથી, પણ એવું બે ઠેકાણા તો લાગે છે.
હા, કેમ કે જોબ પાણીના હિસાબે.
એ તો પાણી ભરાવાના પ્રશ્ન હિસાબે લાગે છે.
હા, અને ફ્લાવરિંગ સ્ટેજ બી કમ્પ્લીટ છે અને બધી જ રીતના છે.
હમ.
અને અંગના ગોલ ખાતરનો યુઝ તમે કેવું લાગ્યું અને કેટલા ટાઈમથી કરો છો?
અંગના ગોલ્ડ તો આ દાણાદાર ખાતર ખાતર કરી હોય, પાયાના ખાતરમાં જ અંગના ગોલ્ડ વાપર્યું હતું.
ઓલા વર્ષે એ વાપરેલું?
હા, આગલા વર્ષે વાપર્યું હતું, પણ એ તો આમ દંતારેથી ભર્યું નતું એટલે બહુ ખ્યાલ નતો, પણ આનું રિઝલ્ટ બહુ સારું છે અંગના ગોલ્ડ.
હા હા, અને કહેવાનો માધ્યમ ઈ કે આજે એક ડીએપી એનપી જ્યારે ખાતર આપણી જમીનને જ્યારે એ તત્વો વધારે પડતા હોવાથી અને જમીન સક્ષમ નથી થતી અને જમીન બગડવાના કારણે, તો એ કમ્પેરિઝનમાં આપણે અંગના ગોલ ખાતર કોઈને વાપરવું હોય તો વાપરી શકાય?
ના ના, તો હા હા, વાપરી શકાય. નાની ભલામણ વધારે સારું એમ તો.
હા, જમીન સુધારક છે.
હા, જમીન સુધારક છે.
અને અત્યારે મોટા મોટો પ્રશ્ન હોય ને તો છાણિયા ખાતર મળતું નથી, તો છાણિયા ખાતરના વિકલ્પમાં એ વાપરી શકે છે હરેક ખેડૂત.
હા, મળતું જ નથી. હા હા, વાપરી શકાય.
અને આપણે જે કહીએ છીએ કે ટોલી બરાબર રિઝલ્ટ આપે છે, હકીકતે આપે છે ને ખેડૂતોના અભિપ્રાય.
ના ના, રિઝલ્ટ સારું છે અંગના ગોલ્ડ.
અને ખેડૂતોને આવનારા સમયની અંદર ઓર્ગેનિક ખેતી ઉપર જે દિશા પૂરી પાડવા માટે ખાતર અને આવા બેઝિક આપણી પાસે હોવા જ પડશે અને ત્યારે જ આપણે ઓર્ગેનિક ખેતી કરી શકશું. તો તમને આ ખેતીની અંદર કેવા અનુભવ રહ્યા ત્રણ વર્ષની અંદર?
ત્રણ વર્ષની એનો અનુભવ તો છે, સારા છે ખાતરના ને દવાના.
હવે તમે રેગ્યુલરી પ્રોસેસ કરો છો.
હા, રેગ્યુલર.
પહેલા ઓલા વર્ષે નહીં, ઓલા વર્ષે તમે થોડું થોડું વાપરતા, જ્યાં તમને ઈચ્છા પડે ત્યાં.
ત્યાં થોડુંક એમ લાગ ત્યાં થોડુંક એમ લાગતું હતું કે નથી આમાં કાંઈ, આમાં શું વરસે હવે એમ.
હા, ઓર્ગેનિક ખેતીનું છે એટલે.
હા, ઓર્ગેનિક ખેતીમાં પણ ધીમે ધીમે એક બાય સ્ટેપ બાય સ્ટેપ અમને એમ લાગે છે કે ના, આના રિઝલ્ટ સારા આવે છે.
કેમ કે બધાના માઇન્ડની અંદર એક સવાલ છે, એ પણ સાચો પણ છે કે ઓર્ગેનિક અત્યારે આટલા વર્ષથી આપણે પેસ્ટિસાઇડ ખેતી કરી હોય અને ઓર્ગેનિક ખેતી કરી શકાય છે, તો આપને બધાને એવો સવાલ થાય અને આપને આપણું માઇન્ડ સ્વીકારે પણ નહીં કે ભાઈ ના થઈ શકે, કારણ કે એને ડીએપી એનપીની બધી જરૂર પડે.
હા
પણ હા, આ ખાતર ધીરે ધીરે યુઝ કરવામાં આવે એના બેઝિક ચાર્ટ ઉપર કે પેલા વર્ષે છે એ પચાસ ટકા, પછી બીજા વર્ષે પંચોતેર ટકા, એમ જમીનને આદત છૂટતી જાય ઓલા ખાતરની અને આની આદત પડતી જાય, એટલે એ પોસિબલ છે.
હા,
અને જીરું પણ તમારું બહુ મસ્ત રીતના છે કન્ડિશનમાં અને સારી કન્ડિશનમાં જ છે. હજી પણ એક પિયત આપ્યું હોત તો વધારે સારું રહેત, પણ શું છે કે ન આપી શક્યા, હા, હવામાનના હિસાબે.
હવામાનની હિસાબે અને ઝાકળની હિસાબે થોડુંક માંડી વાર્યું છે.
એટલે ખાસ કરીને હવે તમારી જમીન એવું લાગે છે કે સક્ષમ થઈ હોય એવું?
હા, સક્ષમ તો થઈ જ જાય ને જમીન.
એમાં નહીં, પેલા વર્ષે જો છે ને આપણે બધાને કહેતા હોય કે ત્રણ વર્ષ તમે જમીન ઉપર ફોકસ કરો ને તો ઘણો બધો બેનિફિટ રહે, તો એ જ કારણ છે.
હા,
હવે પેલા જે ઉત્પાદનનો રેશિયો હતો, હવે ધીરે ધીરે તમારે પણ ઉત્પાદનનો રેશિયો વધવામાં છે ને,
વધવામાં જ છે હો રેશિયો.
કેમ કે એનું કારણ છે કે જમીનને એક આપણે જે આપીએ છીએ ને એ બેક્ટેરિયલ બેઝ પ્રોડક્ટ્સ આપીએ છીએ, એટલે જમીનમાં ક્યાંય જવાનું નથી. આ અત્યારે આપ્યું છે ને આગળનું પિયત કરશો ને તો એની અંદર બી બેનિફિટ રહેશે. અને જ્યારે તમે ખેડ કરો છો ત્યારે તમને ખબર પડે કે ના, આપણી બધાની જમીન જે કડક છે એવી જમીન નથી, થોડીક પોચી.
ના ના, પોચી પડી ગઈ છે જમીન, ઘણો ફેર પડે છે.
એટલે આ બધી વસ્તુ એક ધીરજ અને એક મક્કમતા કહીએ ને કે ભાઈ ધીરજ રાખવી પડે. આ ધીરે ધીરે આપણે એને અપનાવી શેડ્યુલ વાઇઝ ચાલીએ તો કોઈ પ્રશ્ન આવતો નથી. પણ એક બે પ્રોડક્ટ્સ વાપરીને ન કરી શકાય ને તો હા.
હમ એના શેડ્યુલ પ્રમાણે તો હાલવું જ પડે ને, તો જ આપણે બેનિફિટ જડે, નકર કાંઈ બેનિફિટ નથી.
અને તમે જે આપણે અધર જે પ્રોડક્ટ્સ વાપરી છે એના કરતા પ્રોડક્ટ સસ્તી પડે છે,
હા, જો રેગ્યુલર તમે વાપરો તો સસ્તી પડે, પણ એક ડોઝ ઓલો ને એક ડોઝ ઓલો મારો તો તમને રિઝલ્ટની કાંઈ ખબર નથી પડે.
કેમ કે શેડ્યુલ. હા, કેમ કે એ શું છે કે આપણે ટાઈમે ક્યાંક કંઈક દેવાનું હોય તો ડબલ ખર્ચો પછી આપવો પડે કે ભાઈ એ પ્લોટની કન્ડિશન જોઈને આપવો પડે.
હા, સુકાઈ જાય, સુકાઈ જાય, સુકાઈ જાય. હમ.
પછી આપણે બી મજબૂર હોય છે કે ભાઈ કોઈને સુકારાના પ્રશ્ન, આજે માર્કેટની અંદર આ વર્ષના સુકારાના પ્રશ્નો ઘણા બધા છે, તો એ પ્રમાણમાં આપણે કોઈ એટલી ઇફેક્ટ નથી.
હા
તો એનું કારણ એક જ છે કે પહેલેથી મેનેજમેન્ટ, જ્યારે પહેલેથી મેનેજમેન્ટ કરવામાં આવે તો જ એની અંદર સારું ઉત્પાદન લઈ શકાય છે.
હા, ઘણો ફેર પડે.
એટલે હા હા એટલે.
અંગના ગોલ્ડની કેટલી થેલી વાપરેલી છે તમે?
અંગના ગોલની તો મને નથી ખબર મેં કેટલી વાપરી નાખી છે એ.
અને કયા કયા પાકની અંદર ઉપયોગ કરો છો?
ટોટલી પાકની અંદર નાખ્યું મેં ખાતર.
બરોબર છે.
ટોટલી પાકની અંદર અંગના ગોલ જ વાપર્યું છે ખાતર.
અને રિઝલ્ટ બાબતથી જે માર્કેટમાં મતલબ કે બીજા લોકોને જે ઉત્પાદન મળે છે એટલું જ મળે છે કે ઘટે છે તમારે?
ના ના, ઘટતું નથી.
એથી વધારે કરું છું પણ ઘટતું તો નથી.
ઉત્પાદન સારું આવે છે.
બસ.
એટલે આવનારા સમયની અંદર આપણે બધાને ઓર્ગેનિક ખેતી તરફ વળવાનું છે, એ બધાને છે ને. આપણે ત્રણ વર્ષ થયા તો મોટામાં મોટો ફાયદો થવાનો છે. જમીન સક્ષમ થશે તો સારું ઉત્પાદન લઈ શકાશે, બસ એ જ હેતુ છે. કેમ કે પેસ્ટિસાઇડ્સની અંદર અત્યારે જો આપણી જમીનની નિતાર શક્તિ જ નથી, પહેલાં તો આપણે એની નિતાર શક્તિ કરવાની, એ ક્યારે પોસિબલ છે? જ્યારે આપણે બેક્ટેરિયા બેઝ પ્રોડક્ટ્સ વાપરશું, જમીનમાં જે અળસિયાનું પ્રમાણ વધશે કે ભાઈ બેક્ટેરિયા વધશે ને અળસિયાનું પ્રમાણ, તો જમીનના અપડાઉન રેશિયા વધશે અને નિતાર શક્તિ વધશે. એટલે આ બધા ફોકસિંગ પહેલાં પહેલું આ છે. અને એક તો ઓર્ગેનિક ખેતી કે પેસ્ટિસાઇડ્સ મુક્ત ખેતી, તો આપણે ઓર્ગેનિક ખેતીની અંદર આવા સરસના રિઝલ્ટ મળે છે અને ખેડૂતોના અભિપ્રાય બી એવા સરસ છે, તો આપણે ઓર્ગેનિક ખેતી અપનાવવી જોઈએ.
હા. કા હમ
તમારું શું કેવું છે આ પ્લોટ જોતા?
ના, સારું છે, રિઝલ્ટ સારું જ છે.
હમ તમે તો યુઝ નથી કરતા ને?
એ વાંધો નહીં, વાત તો લાગશે હો.
ના, મેં એક વખત જ દવા છાંટી છે.
આ પ્લોટ જોતા શું લાગે છે કે હકીકતે સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટ ઉપર જવું પડે એવું છે ને, કારણ કે શેડ્યુલ છે.
ના, આનો આનો વપરાશ, હા હા હા, જવું પડે એવું છે. અને આનો વપરાશ સારો જ છે.
હા હા
આ તો હું જે પ્રગતિશીલ ખેડૂત છે.
હા હા ના, એવું નથી, પણ કોઈ પણ એક સિસ્ટમ સાથે કામ કરીએ ને તો જ એનો બેનિફિટ મળી શકે.
મળે છે, હા.
એટલે આપણે પહેલેથી જ મેનેજમેન્ટ કરીએ છીએ તો જ તમારા શેડ્યુલ વાઇઝ આપણે ચાલશે, ધીરે ધીરે તમારી જમીન સક્ષમ થશે, આ બધા રેશિયા વધશે.
તમે ટોટલી પેસ્ટિસાઇડ કરો છો,
હા
હા.
અહીંયા તમે ઓર્ગેનિક છે, તો તમને એવું લાગે છે ખરા કે રિઝલ્ટ બાબતથી આની અંદર?
ના, મારા કરતાં આ જીરું સારું છે.
હે,
સારું છે મારા કરતાં જીરું.
અચ્છા, બરોબર
મારા પંચોતેર દિવસ થયા છે જીરુના, આના બાસઠ દિવસ કે પાસઠ દિવસ થયા છે, પણ છતાંય આનું રિઝલ્ટ બહુ સારું છે.
હા હા હા
બરોબર છે.
એટલે હમ હમ એટલે આવનારા સમયની અંદર આપણે આવી સ્માર્ટ ખેતી કરવી જ પડશે.
તો મારી વાડીએ આવે છે.
કારણ કે શું કામે ખબર કે જનરલી શું થાય છે, જમીનને જોઈ છે શું ને આપણે આપીએ છીએ શું, કેમ કે જે નથી જોતું એ ડબલ આપીએ છીએ અને જે જોઈએ છે એ મળતું નથી.
આપીએ છીએ શું? હા, મળતું નથી.
તો આ શેડ્યુલ ચાર્ટની અંદર છે ને આપણું સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટમાં એક જ વસ્તુ છે કે પાક પૂરો થાય ને ત્યાંના બધા જ ન્યુટ્રિશન, એના બધા જ ખોરાક કમ્પ્લીટલી મળી શકે ને, એટલે છોડને એ એને જોઈ છે એ મળી જાય છે.
હા, મળી જાય છે.
બરાબર? આપણા જરી આપણા બોડીની અંદર જ એવું છે કે આપણે દાળ ભાત શાક રોટલી બધું જોઈએ છે, તો એવી રીતના આ પાકની અંદર એ બી કેલ્શિયમ જોઈએ છે, મેગ્નેશિયમ જોઈએ છે, આ બધા તત્વો ઉણપ કન્ટેનો જોઈએ છે, તો એમ તો જ પૂરા પડશે.
હા હા, તત્વો જોઈએ જ છે. હા.
એટલે ખાસ કરીને ઓર્ગેનિક દિશા તરફનું એક માર્ગદર્શન અને આવા જાગૃત ખેડૂત જે ત્રણ ત્રણ વર્ષથી આ વાપરે છે એમના અનુભવ. હવે તમે શું ઓર્ગેનિક ખેતી વિશે કહેવા માંગશો?
ઓર્ગોનિક ખેતી વિશે તો હું પણ ના એના રિઝલ્ટ સારા છે ઓર્ગોનિક ખેતી કરવામાં.
હા, અને અપનાવવી જોઈએ ને
ને હું પણ એમ જ માનું છું કે ઓર્ગોનિક ખેતી માટે જવું જોઈએ, જવું જોઈએ ને જવું જોઈએ. ને મારે પણ ઓર્ગોનિક ખેતી જ કરવી છે.
આવનારા સમયની અંદર. હા, અને કરાવી છે.
હા
તમે મને હમણાં પણ કીધું હોય કે આપણે બી આ વસ્તુ ઉપર કરી શકાય, આપણા છોકરાઓ જે સ્ટડી ભણેલા છે તો.
હા. ઓર્ગોનિક ખેતી કરવા હાટું તો મેં ગાયું લીધી ચાર.
હા, એટલે એક શોખની વસ્તુ છે અને બધા ઓર્ગેનિક ખેતી તરફ વળીએ તો જ આપણે આ જે વિષમુક્ત ખેતી કરી શકશું અને બીમારી બે હજાર ને છવ્વીસ આવવા દ્યો, ઘરે ઘરે કેન્સર ડિસીઝ રન થતું હશે ત્યારે આપણે એટલા મજબૂર થયા અને એ આપને પૂછીને નહીં આવે કે ભાઈ આપણે ઓર્ગેનિક ખેતી, આપણા બધાનું એક છે કે આપણે બધા ઓર્ગેનિક ખેતી તરફ વળીને આવું સરસ ઉત્પાદન મળે છે તો શું કામ ના વળવું જોઈએ? અને આવનારો સમય એનો છે, એટલે સૌ ઓર્ગેનિક ખેતી તરફ વળી અને સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટની અંદર જ પોસિબલ છે. અને તલના બુકિંગ ચાલુ થઈ ગયા છે, તો સીડ ટુ પહેલેથી જો સિસ્ટમ લગાવવામાં આવશે ને તો જ એના ધાર્યું ઉત્પાદન લઈ શકશે, જમીન ફોકસ ઉપર આપણે કામ કરી શકશું. એટલે ખાસ કરીને અને આપણે અડધું અડધું જ કરાવીએ છીએ, એટલે તલના, મગના કે મગફળીના ઉનાળું જે પણ કરતા હોય એની અંદર બુકિંગ ચાલુ થઈ ગયું છે, તો તમે પણ તમારું બુકિંગ કરાવી શકો છો. એક તમારો નંબર આપી દો ને.
અઠ્ઠાણું અઠ્ઠાણું બાણું અઢાર સિત્તાવીસ. ને મારું તલમાં અત્યારથી જ બુકિંગ કરી લેજો.
હા, અને જો અત્યારે આપ પણ ઘેરો કોઈ પણ ને જોવા આવો છે તો ઘરે આવી શકે છે ભાયાવદર ગામની અંદર. અને લાલભાઈ, હું તમને એક વસ્તુ પૂછવા માંગુ છું કે સો લોકોને રિઝલ્ટ મળે અને એમાં નેવું લોકોને મળે અને સો લોકો કરતા હોય નેવું લોકોને મળે અને દસ લોકોને ના મળે તો એનું રીઝન શું હોઈ શકે?
રીઝન તો શું શું હોઈ શકે એનું એનું થોડુંક બે દરકારી હોય અથવા કે ભાઈ આપણે કરવું છે નથી એ કરવું, બે જાતનું એના મગજમાં બેસતું હોય.
હા, અને આગળના પાક ઉપર એ ડિસાઈડ હોય ને કે આગળના પાક કેવા લીધેલા છે, જીરા જે ધાણા જેવા પડા હોય અને એ પ્રશ્ન ક્રિએટ થતો હોય.
હા.
એટલે બધું જ જો આપણી જમીન અત્યારે આપણી બગડી જ ગઈ છે એમ કહી તોય ચાલે. બે ચાર વર્ષ ધ્યાન નહીં દે ને તો બહુ મોટો પ્રશ્ન આવશે. એટલે પહેલા તો આપણે જમીન સુધારવા ઉપર ફોકસ કરીએ છીએ. તો મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. તો તલની અંદર તમે પણ બુકિંગ જેમ લાલભાઈ કરાવ્યું એમ તમે પણ બુકિંગ કરાવી શકો છો અને આપણે આપણી ખેતીને સુધારીને હાઈએસ્ટ ઉત્પાદન લઈએ. તો thanks for watching.